દરેક નરની અંદર નારીની સૂક્ષ્મ સત્તા છે, દરેક નારીની અંદર નરની સૂક્ષ્મ સત્તા છે. અને એ જ્યારે બહુ પ્રબળ બને ને ત્યારે એનું વ્યક્તિત્વ એટલું બધું પ્રબળ થઈ જાય કે એને ફરજિયાત શલ્યક્રિયા કરાવવી પડે. બાકી પુરુષને પણ સ્ત્રી જેવા અંગો નીકળી જાય, એના જેવી ક્રિયા, એના જેવી વાતો, એના જેવું બધું કરવા માંડે. એના તમને ત્રણ ઉદાહરણ આપું. એક બ્રાઝિલનું ઉદાહરણ, જેની પ્રધાનતા આવી જાય એ વ્યક્તિ આગલા જન્મ એવો થાય. આ વખતે સ્ત્રી જેવા લટકાઓ કર્યા હોય તો આવતા જન્મમાં સ્ત્રી થાય, એમાં શંકાને સ્થાન નથી. આજના વિજ્ઞાને પણ પ્રૂફ કર્યું છે કે ના, અમે સ્વીકારીએ. સાયન્સ પણ કહે છે કે મનુષ્યની અંદર ઉભયલિંગ અસ્તિત્વ હોય છે. દરેક સ્ત્રીઓની અંદર નરની સત્તા હોય છે, પુરુષ સત્તા સ્ત્રીઓની અંદર હોય. રાણી લક્ષ્મીબાઈ એટલું કરી જ ન શકે જો એની અંદર નર સત્તા ન હોત. નારીની અંદર નર સત્તા છે જ, અને દરેક નરની અંદર નારીની સત્તા છે. એને ઇંગ્લિશમાં કહેવાય એનિમસ અને એનિમા. દરેક નરની અંદર નારીની સૂક્ષ્મ સત્તા છે, દરેક નારીની અંદર નરની સૂક્ષ્મ સત્તા છે. અને એ જ્યારે બહુ પ્રબળ બને ને ત્યારે એનું વ્યક્તિત્વ એટલું બધું પ્રબળ થઈ જાય કે એને ફરજિયાત શલ્યક્રિયા કરાવવી પડે. બાકી પુરુષને પણ સ્ત્રી જેવા અંગો નીકળી જાય, એના જેવી ક્રિયા, એના જેવી વાતો, એના જેવું બધું કરવા માંડે. એના તમને ત્રણ ઉદાહરણ આપું. એક બ્રાઝિલનું ઉદાહરણ છે, જેની પ્રધાનતા આવી જાય એ વ્યક્તિ આગલા જન્મ એવો થાય. આ વખતે સ્ત્રી જેવા લટકાઓ કર્યા હોય તો આવતા જન્મમાં સ્ત્રી થાય, એમાં શંકાને સ્થાન નથી. આ વખતે સ્ત્રી થઈને પુરુષ જેવું આભૂષણો પહેરે, એવા વસ્ત્રો પહેરે, એવું જ બધું કરે તો એ આવતા જન્મમાં પુરુષ થાય. બ્રાઝિલની એક સત્ય ઘટના છે. બ્રાઝિલમાં શ્રીમતી ઇન્ડા લેરિન્સ નામની એક મહિલા, એને બાર દીકરીઓનો જન્મ થયો. બાર દીકરો જ નહીં એક પણ. બાર દીકરીઓનો જન્મ થયો. રડવા માંડ્યા કે મારે દીકરાનો જન્મ નો થયો. અને એમાં એની દીકરી સૌથી નાની દીકરી હતી, એનું નામ હતું ઇમિલિયા. આ ઇમિલિયાને નફરત થઈ કે મારી માને આવું રડવું પડે, સહન કરવું પડે, બહુ નફરત થઈ. અને એની માને એક દિવસ દુખી થતા જોઈ એની માને એને કહ્યું કે જાઓ, હું અત્યારે મરી જાઉં છું. વીસ વર્ષની ઉંમર હતી એની. હું મરી જાઉં છું, ઝેર પીને મરી જાઉં છું, હવે હું તારી કુખે દીકરો બનીને જન્મ લઉં તો જા. એને બધાની વચ્ચે ચેલેન્જ આપી. એ સમયે ડોક્ટરોએ તપાસ કરી કે હવે સ્ત્રીઓના માસિક ધર્મ પણ બંધ થઈ ગયા, હવે આ કોઈ સંતાનને જન્મ ન આપી શકે. અમુક વર્ષો પછી પાછા એમને એ ધર્મમાં આવ્યા અને ધર્મમાં આવ્યા પછી ફરી દીકરાને જન્મ આપ્યો. એ દીકરાને જન્મ આપ્યો એનું નામ હતું પોલો. આજે પણ એનો રેકોર્ડ છે. એ પોલો છે એની બધી આખી સ્ટાઇલ, એની પદ્ધતિ બોલવાની, વીસ વર્ષ સુધી જે જે કર્યું એ ઇમિલિયાએ જે જે કર્યું એ જ બધું એનામાં આવી ગયું, બધું ટોટલી. આપણા ભારતમાં એક સોલન નામનું શહેર છે, એમાં એક જીયાલાલ નામના એક સુનાર, એક એની એક લડકી, એની દીકરી હતી સુનીતા. ચાર વર્ષની ઉંમરમાં એ એણે એવી એને ઘટના તાજી થઈ કે ચાર વર્ષની ઉંમરમાં એ જતા રહ્યા અને ફરી એ દીકરો બનીને આવ્યા અને એને આખી ઘટના તાજી થઈ ગઈ અને જઈને કીધું કે મારા પિતાજી આ છે, મારી માતા આ છે, મારી આ છે, આ છે. અને એનો મોટો કેસ પણ થયો હતો સોલન શહેરનો, એનો કોર્ટમાં કેસ ચાલ્યો હતો. અરે એ જવા દે, ઓગણીસો ને અઠ્યોતેરમાં હમણાં મારા એક મિત્ર છે, હું નામ નહીં લઉં, એ સ્ત્રીમાંથી હમણાં પુરુષ બન્યા છે, સ્ત્રીમાંથી પુરુષ બન્યા છે. એનો વોઇસ બદલી ગયો, એનું એને મૂછો આવવા માંડી ગઈ, દાઢી આવવા માંડી ગઈ. મારા બહુ ખાસ મિત્ર છે. મહાભારતમાં શિખંડીનું પાત્ર છે, એ પેલા સ્ત્રી હતા, પછી પુરુષ બની ગયા. આનો મતલબ એ થાય છે કે વિજ્ઞાનને પણ સ્વીકારવું પડે કે હજારો વર્ષ પહેલા અમારી સંસ્કૃતિએ અર્ધનારીશ્વર આપ્યા છે, અડધા પુરુષ ને અડધા સ્ત્રી. એનો મતલબ છે પુરુષની અંદર સ્ત્રી તત્વ હોય છે ને સ્ત્રીઓની અંદર પુરુષ તત્વ હોય છે. મેડિકલ સાયન્સ પણ અત્યારે કહે છે કે ત્રેવીસ રંગસૂત્રની જોડીમાં બાવીસ રંગસૂત્રની જોડી એક સરખી હોય, એક રંગસૂત્રની જોડીમાંથી જ ફેરફાર થાય છે.